હેલો મિત્રો, welcome to my channel. આજે આપણે મુલાકાત કરીશું વિસાવદરના રામજી મંદિરની, જે સત્તાધાર visavadar રોડ ઉપર આવેલું છે. તો ચાલો જોઈએ આપણે મંદિર. મંદિરની અંદર પ્રવેશ કરતાં જ પટાંગણમાં આંગણામાં એક સુંદર મજાની સુસ્વાગતમ કરીને રંગોળી આવેલી છે. ચાલો આપણે ઉપર જઈએ અને મંદિરમાં ભગવાનના દર્શન કરીએ, જ્યાં દાદરામાં સીડીમાં સુંદર મજાની એક ગ્રાસ નાખેલું છે. આ મંદિરની આ સાઈડ શ્રી કૃષ્ણ ભગવાનનો સરસ મજાનો ફોટો ફ્રેમ આવેલી છે, જેના આપણે દર્શન કરીએ. મંદિરની મધ્યમાં રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન દાદાનું સરસ મજાની મૂર્તિ છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ બિરાજમાન છે. મંદિરની આ સાઈડ શંકર ભગવાનની મૂર્તિ આવેલી છે. મંદિરનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને જે કોઈ પણ આ મંદિરમાં દર્શન કરવા ગયું હોય અને જોયું હોય મંદિર, તો તે કોમેન્ટ કરજો.